નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજેરોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગળ સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ ચૂકી છે. આગામી એક સપ્તાહ બાદ ઠંડીનું જોર વધવાની સંભાવના વિવિધ હવામાન નિષ્ણાતો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો વાત કરીએ તો છેલ્લા 24 કલાક દરમિયાન સામાન્ય કરતાં 0.1 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન વધુ રહીને 32.7 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. જ્યારે ગાંધીનગરમાં સામાન્ય કરતાં 1.3 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન ઓછું રહીને 15 ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે તે ઓછામાં ઓછું ગાંધીનગરમાં નોંધાયું હતું. તો ખેડૂતો માટે ફાર્મર કાર્ડ ફરજિયાત. સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે અત્યારે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે અને એ માટે તમે 25 નવેમ્બર સુધી તેનું રજિસ્ટ્રેશન કરવામાં આવશે. જ્યારે આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે અને આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં અત્યારે શરૂ થઈ ગઈ છે. જ્યારે રજિસ્ટ્રેશન નહીં કરાવનારને સરકારી યોજનાઓ તેમજ પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો પણ નહીં મળે. તો સમાચાર આવી રહ્યા છે કે રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય લીધો. બિનખેતી પરવાનગીને લઈને નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં બિનખેતીના જંત્રીના 10% વસૂલી જમીન એને કરી આપશે અને જમીન પુનઃ હેતુફેર માટે આવે ત્યારે N.A કરી આપશે અને હાલ 30%ના દરે તમને પ્રીમિયમ વસૂલવામાં આવે છે. જ્યારે બિનખેતી પરવાનગીની પ્રક્રિયા ત્વરિત અને પારદર્શી બનાવવા તથા રીડેવલપમેન્ટને વેગ આપવા નિર્ણય લેવામાં આવ્યો છે અને મહેસૂલ વિભાગે આ દિશા નિર્દેશો આપ્યા છે. તો ગુજરાતની તમામ યુનિવર્સિટીઓના વાઇસ ચાન્સેલરને દ્વિચક્રીય વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ લઈને ડીજીપીએ ફરમાન કર્યું છે, જેમાં તેઓએ જણાવ્યું છે કે રાજ્યમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓ અને કોલેજોમાં અંદાજે 16.4 લાખ વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ કરે છે અને આ વિદ્યાર્થીઓ અવરજવર માટે મોટાભાગે દ્વિચક્રીય વાહનોનો ઉપયોગ કરે છે અને રાજ્યમાં વર્ષ 2023 દરમિયાન અકસ્માત થવાને કારણે 7854 લોકો મૃત્યુ થયા હતા અને આથી તેઓને અત્યારે હેલ્મેટ લઈને ફરજિયાત વલણ તે જાહેર કર્યું છે. તો જર્મની જનારા લોકો માટે સારા સમાચાર આવી રહ્યા છે કે જર્મનીમાં અત્યારે છેલ્લા કેટલાક સમયથી મજૂરોની અછતને કારણે અર્થતંત્રના ક્ષેત્રમાં સંકટનો સામનો કરી રહ્યું છે. જ્યારે કામદારોની અછતને પહોંચી વળવા અત્યારે પ્રોફેશનલ વિઝાને મંજૂરી આપવામાં આવી છે. જર્મનીમાં અત્યારે વર્ષના અંત સુધી પ્રોફેશનલ માટે 2 લાખ વિઝા આપવાનો અત્યારે લક્ષ્ય ધરવામાં આવ્યો અને ઇમિગ્રેશનના નિયમો પણ અત્યારે હળવા કરવામાં આવ્યા છે. જ્યારે નોન EU વિદ્યાર્થીઓના વિઝાની સંખ્યામાં અત્યારે 20%નો પણ વધારો કરવામાં આવ્યો છે.
તો દિલ્હીના સરકારના 50% કર્મચારીઓને અત્યારે વર્ક ફ્રોમ હોમ. સમાચાર છે કે દિલ્હીમાં અત્યારે વધી રહેલા પ્રદૂષણને જોતા દિલ્હી સરકારે વર્ક ફ્રોમ હોમ કરવાનો નિર્ણય લીધો છે. જેમાં હવે દિલ્હી સરકારની ઓફિસમાં 50% કર્મચારીઓ ઘરેથી કામ કરશે અને 50% ઓફિસમાં આવશે. જ્યારે પર્યાવરણ મંત્રી ગોપાલ રાયે કહ્યું કે તેને લાગુ કરવા માટે બુધવારે બપોરે સચિવાલયમાં અધિકારીઓ સાથે બેઠક પણ યોજવામાં આવશે. જ્યારે દિલ્હીની હવા અત્યારે અતિશય ખરાબ સ્તર ઉપર પહોંચી છે, જેમાં અત્યારે બહાર નીકળવાનું પણ હિતાવહ નથી. તો રાજ્યમાં પશુધન વસ્તી ગણતરીનું આયોજન. દર 5 વર્ષે અત્યારે દેશમાં પશુ વસ્તી ગણતરી થાય છે. જ્યારે 2019 વર્ષે આ વર્ષે દેશમાં ફરીથી પશુધન ગણતરી થશે. ત્યારે ગુજરાતમાં 2024-25માં પશુધન વસ્તી ગણતરી કરવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આ માટે રાજ્યમાં 3595 ગણતરી કરનારાઓને અને 542 સુપરવાઇઝરની નિમણૂક કરવામાં આવી છે. તેમના દ્વારા અત્યારે શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં ઘર દીઠ પશુઓની ગણતરી કરવામાં આવશે. માટે જે પશુ ગણતરી કરવામાં આવે તેમને ખાસ જવાબ દેવો અને અભિમાન કે એવું ન રાખવું.